પહેલાં તો ભારત માતા અને રાષ્ટ્રીય સંસ્કૃતિ આપણી, આપણો આર્યવ્રત હિન્દુ ધર્મ અને હિન્દુ ધર્મની અંદર જે સદીઓ થયા આપણે બહુ વંચિત થઈ, હિન્દુ તત્વ બહુ વંચિત થઈ અને એને જાગૃત લઈ આવવાવાળા મહાનુભાવો એ ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, એને ખૂબ મહેનત કરી છે કે મહેનત કરવામાં કોઈ બાકી નથી રાખી. જે કાશ્મીરનો ત્રણસો સિત્તેરનો જે પ્રશ્ન હતો એ સોલ્વ કર્યો. બીજા અનેક રામ જન્મભૂમિનો આપણે વિરહ હતો વર્ષો સુધીનો, એ આપણને એને સંતોષ આપ્યો છે. એના વિના ઉપરિયાત અનેક જાતના વિકાસશીલ ભારતની સંસ્કૃતિમાં નવી નવી શોધ કરી વિશ્વ લેવલે ભારતને કોઈ ઓળખતું નહોતું, એને બદલે આખું વર્લ્ડ એને ઓળખતું થઈ ગયું. એની સલાહ લેવા મળે કે નરેન્દ્રભાઈ અત્યારે યુક્રેનના આ જે યુદ્ધ હાલે છે અને રશિયાની અંદર જો તમે આગેવાની લ્યો તો અમારી એટલી વિનંતી અને માગણી છે. તો આજે આખા વિશ્વમાં ભારતની વાહ વાહ અને ભારતનો વિજય મેળવ્યો છે. તો આજે મારું એટલું જ કહેવાનું છે કે ભારતની પ્રજા એક અબજને પિસ્તાલીસ કરોડ છે, તો આપણે મતદાનની અંદર કે જ્યારે આપણે ચાલીસ ટકા પચાસ ટકા જે એક શરમ જેવી શરમજનક જેવી વાત છે. અને આપણે ભારતની અંદર ભારત માતા છે, એક ગાય છે અને એ ગાયને ચરાવવાના માટે સજ્જનોની જરૂર પડશે, ગોવાળની જરૂર પડશે. અને જો સારા ગોવાળ હશે તો ગાયનું રક્ષણ થાય અને ગાય છે એ બિન દૂધણી નહીં રહે, આપણા ભર ઘર પર આવશે તો ગાયનું દોહન આપણે કરશું અને આપણે ભારતમાં બધી જાતની સુવિધાઓ અને બધી પ્રાપ્ત થાય. તો એના માટે ગોવાળની જરૂર છે અમારે તો. અને ગોવાળ તો મારી દ્રષ્ટિમાં તો એવા હોવા જોઈએ કે નરેન્દ્રભાઈ જેવા હોવા જોઈએ. અને મારી એકની પ્રશ્ન નથી, આ મોહન ભાગવતની ઈચ્છા છે કે નરેન્દ્રભાઈ આવા સજ્જન માની અને ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ એને દીર્ઘવાન આયુષ્યવાન બનાવે અને ખૂબ જીવે અને અમારી જે માગ છે એ સંતોષ આપે. પછી બીજું પ્રજાને જે કાંઈ શંકાઓ હોય કે લો વિલંબ હોય કે ભાઈ આ લોકોને સરકાર તરીકે આવશે, આપણી જમીન વહી જાય, આપણા મકાન વયા જાય, આપણું સોનું વયું જાય, આપણું કોઈ અવાજ નહીં સાંભળે. આવી ભારતની પ્રજાને નમ્ર વિનંતી કે પ્રાર્થના કરું છું, આવો કોઈ જાતનો ડર નહીં રાખવાનો, સોએ સો ટકા મતદાન થાય એવી ધર્મ તરફથી પ્રજાને આજ્ઞા અને આદેશ આપું છું. ધર્મ તરીકે ધર્મ જાળવો હોય તો આપણે સંસ્કૃતિ જાળવવી હોય તો આવા સજ્જનોની આપણે જરૂર પડશે. આટલું કહી મારા વ્યક્તિને પૂર્ણ કરું છું.